હાય, નમસ્કાર, કેમ છો? તો મારો ભાઈ છે ને 2 દિવસ આવ્યો છે અને આજે જવાનો છે અને 2 વાગ્યાની બસ છે. તો એ જમે છે, તો મેં કીધું જાય છે તો થોડોક vlog લઈ લઉં. અને અમે ગઈકાલે ગયા હતા ચોટીલા, એની ક્લિપ પણ આગળ થોડીક લગાવી દઈશ. તો અત્યારે એ જમે છે અને હમણાં એને 2 વાગ્યાની બસ છે એટલે જમીને નીકળી જશે. એના કપડાને એવું બધું સુકાય છે, જે મારે સંકેલીને એને દેવાનું છે. તો સારું, ચાલો, એ જમે છે. સરસ મજાના દર્શન કરી લીધા અને હવે દાદરો ઉતરીએ છીએ. ચડવામાં તકલીફ પડી હતી બહુ, ઉતરવામાં બહુ મજા આવે છે. કા ભાઈ, મજા આવે છે ને? ઠંડો પવન આવે છે કા? હજી ઓલી બાજુ બધા ચડે જ છે. મસ્ત મજાના દર્શન કરી લીધા, નીચે આવી ગયા છીએ. આ બાજુ બજાર છે. ગયા વ્લોગમાં મેં બતાવ્યું હતું ને આખો, એટલે પછી આ વખતે બધું શૂટિંગ નથી ઉતાર્યું. ખાલી આ તો ભાઈને દર્શન કરવા હતા ને એટલે આવ્યા છે. ભાઈ અત્યારે ગયો છે ગાડી લેવા, પછી અહીંયાથી હવે બહાર નાસ્તો કરશું. ક્યાં જમશું કઈ નક્કી નથી. અહીંયા તો બહુ ગર્દી છે જમવામાં. આજે રવિવાર છે ને એટલે. ભાઈ આવી ગયો ગાડી લઈને. બજારમાં બધું મસ્ત વસ્તુ મળે. ના, મારે તો કાંઈ નથી લેવું. હા, કઈ છોકરા હોય છે નહીં તો વયા ગયા સુરત, ન કરતો રમકડા એના માટે લેવા પડે. જાજુ બધું આ છોકરાના રમકડા અને માતાજીના બધા ફોટા ને વસ્તુ એવું બધું છે. ધામ હોય ને એવું હોય ને. અતુલભાઈ જમવાનું ચાલુ કરી દીધું છે. વઘારેલા ભાત છે, વઘારેલા બટેટા, રોટલી, અથાણું, છાશ. 1:15 થઈ ગયો છે. હમણાં બસ એને હવે પેકિંગ કરી દઉં છું અને બસ છે એટલે નીકળી જવાનું છે.
તો જો અત્યારે 5:30 થઈ ગયા છે અને હું લસણ ફોલવાનું લઈને બેઠી છું. લસણ ફોલું છું, ફોલવાનું છે બાકી છે હજી. અને આ થોડાક વટાણા છે એ ફોલી નાખું. બહાર બેઠી છું. વાતાવરણ મસ્ત છે અત્યારે, ઠંડી નથી બહુ અત્યારે પડતી, થોડોક પવન લાગે છે. મારો ભાઈને 2 વાગ્યાની બસ હતી એટલે એ તો જતો રહ્યો અત્યારે, એટલે જ ક્યાંય ગમતું નથી. કોઈ ઘરેથી આવે ને અથવા તો કોઈ મહેમાન આવે ત્યારે 2 દિવસ કે જે રોકાય ક્યાં સમય વયો જાય ને ખબર ન રહે, પણ પછી ન ગમે. એકલા રહેવાનું એટલે આમ મજા ન આવે. કોઈક આવે ને પછી તો ગમે જ નહીં જાય ને એટલે. પણ શું કરી, ચાલ્યા કરે. જ્યાં સુધી એકલા રહેવાનું છે ત્યાં સુધી તો રહેવું જ પડશે. જોકે આમ કામ કર્યા કરે એટલે કાંઈ ઓલું થાય નહીં, પણ આવી રીતે કોઈક આવે ને આપણું રિલેટિવ એટલે એ જાય એટલે ન ગમે. પહેલેથી પાછા મસ્ત મોટી ફેમિલીમાં રહેલા રહ્યા ને એટલે થોડુંક કેવડાવે એકલા રહેવામાં. પણ શું કરીએ, ધંધા માટે થઈને તો રહેવું જ પડે. આ લસણ એ જો મારા મમ્મીએ જ આપ્યું હતું ગયા વખતે, હમણાં હું ભાવનગર જઈને આવી તો સારું. ચાલો, મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને thank you support કરવા બદલ. સબસ્ક્રાઈબ કરજો જરૂરથી અને કમેન્ટ પણ કરજો. Thank you, bye.